તો ચાલો બાળકો, આજનું ટાઇટલ છે તમે માછલી છો. પૂછે છે ક્વેશ્ચન, તમે માછલી છો? તો ચાલો શરૂ કરીએ. અવનવી જાતની માછલીઓ સમુદ્રમાં તરતી મળે. દેખાવે અને હલનચલનમાં એ સામાન્ય માછલી જેવી જ લાગે, પણ એ ધાતુની કે ફીણની અથવા કાપડ કે પ્લાસ્ટિકની બનેલી હોય. રોબોટુના તો બીજી ટૂના માછલીઓની જેમ જ દૂર દૂર સુધી ઝપાટાબંધ તરી શકે. એ તો પાણીની અંદરનો એક હવાલદાર જોઈ લ્યો. દાણચોરો ને ચાંચિયાઓનો એવો તો પીછો કરે. સોફી પાંખ અને પૂંછડીવાળો યાંત્રિક રોબો છે. એ પાણીની અંદર રહીને સમુદ્ર જીવનના વિડીયો ઉતારવાનું કામ કરે. માછલીઓને સોફીની બીક ન લાગે. એ સોફીની સાથે તરતી રહે. સર. આ છે એક બીજી માછલી, જેલીફિશ છે. જેલીફિશ નામે ઓળખાતી રોબો જેલ નામના ચીકણા પદાર્થનો બનેલો હોય છે. પોતાના સુંવાળા પારદર્શક અંકોડા વડે એ માછલીઓ પકડે છે. પાણીમાં તરતી હોય ત્યારે એ કોઈને દેખાય નહીં. પારદર્શક હોય છે ને, એટલે દેખાતી નથી. ઈલ નામના રોબોને કાળું લાંબુ શરીર અને લાલ આંખો હોય છે. ભવિષ્યમાં એ દરિયામાં જ વસવાટ કરશે અને પાણીની અંદર રહીને ત્યાં તૂટેલા પાઇપ અને યંત્રોનું સમારકામ કરશે. એક દિવસ જોજો, આ નવી જાતની માછલીઓ સમુદ્રમાં તરીને ક્યાંય સુધી દૂર અને ઊંડે પહોંચશે, દરિયાના રહસ્યોની ભાળ આપશે. અહીંયા બતાવેલું છે. હવે બોટ એ કમ્પ્યુટરનો એક પ્રોગ્રામ છે અથવા કહો કે એક પ્રકારનું યંત્ર છે કે જે એક જ પ્રકારની કામગીરી વારંવાર બજાવે છે. હવે અહીંયા બતાવ્યું છે રોબોટુના, આ સોફી માછલીનું નામ છે, જેલીફિશ છે, અહીંયા રોબોલા ઈલ છે અને આ છે ઓક્ટોબોટ. તો કેવી લાગી વાર્તા તમને? ફરી મળીશું બીજી વાર્તા સાથે. તો don't forget to subscribe. તો આ હતી વાર્તા તમે માછલી છો.